રોજ મને મળતી હતી, પ્રેમની વાતો કરતી હતી. રિયલી?
કેમ છે યુપીભાઈ? તું હમણાં કઈ બોલતો નહીં હો, સવાર સવારમાં કઈ બોલતો નહીં. શું થયું ભાઈ? તારા મોબાઈલ એક દર્દીલું ગીત વગાડ ને, દર્દીલું હોય એવું એમ, જરીક એમ દિલ ઉપર લાગવું જોઈએ એમ, એવું વગાડ કઈ બે વફાનું. પણ શું થયું કહો તો ખરા? મને ખબર છે, હું વગાડીશ તોય મારશો, નહીં વગાડું તોય મારશો. તે હું કહું છું તો ખબર નથી પડતી ને પાછો સામે બોલે છે એટલે વગાડું છું.
બેબીને બોનવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
અહીંયા બાબાને પોણી પીવાના ઠેકોણા નહીં મેં, અને તારે કીધું દરેક દર્દી વગાડ કે બેબીને બોલવી ક્યાં પીવાના. અહીં બાબાને પોણી પીવાના ઠેકોણા નહીં મેં આજે એમ, એટલે કીધું દર્દી વગાડે. જોણા કયો કયો વગાડે છે, કે નથી વગાડાતું તારાથી. અરે પણ થયું છે શું? તમે કોને દર્દીનું ગીત વગાડવા કહો છો? શું થયું છે શું તમને? અરે મારું દિલ સવાર સવારમાં બે વાર તૂટ્યું છે હેપી. પણ કેવી રીતે ભાઈ? પેલા તો હું ખાટલામાંથી ઉઠ્યો નહીં ને સૂતો હતો ને કોલ આવ્યો, મેં તો ઉપાડ્યો. જેવો જ કોલ ઉપાડ્યો એવો મને કે, મેં કીધું હાલો. મને કે હાલો કોણ? મને ડાયરેક્ટ કે I love you, I love you. અરે હું તો મકલાઈ ગયો, ખુશ ખુશ થઈ ગયો. મેં કીધું I love you too, I love you too. કોઈ કહેતી નહીં તમે કોણ છે એમ પૂછવા આવી ગયો. ત્યાં તો ધડાક દઈને બોલ્યું, इस क्वालिटी को चुनने के लिए એક દબાઈ. ત્યાં તો આ યુપી ભાઈનું દિલ ધડાક દઈને તૂટી ગયું. ત્યાં મને બહુ આપઘાત લાગ્યો યાર. પછી શું થયું ભાઈ? અરે સાંભળ હલકા, કહું છું તો હું કહું છું તું સાંભળ. પછી હું તો ત્યાંથી ઉઠીને બહાર આવીને જોઉં, એક મસ્ત છોકરી ઊભી હતી. મેં તો એને જોઈ, એને મને જોયો. કેવી હતી ભાઈ? અલે હમણાં બહુ મારે સાંભળ ને યાર. હા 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 તમે બોલો, હું સાંભળું. પછી એને મને જોયો, મેં એને જોઈ. હું તો ખુશ થઈ ગઈ, એ મને જોઈને હસી, હું એને જોઈને હસ્યો. પછી એને ડાબી બાજુ જોયું, જમણી બાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું. પછી નીચું કરીને જરીક શરમાય, મને જોઈને જરીક શરમાય. પછી એકવાર તો હસી પડી અને પછી નીચું ગાલીને બૂમ મારી, ભાઈ એ ખાલી તેલા ડબ્બા લાવો. ત્યાં તો મારું દિલ ધડાક દઈને તૂટી ગયું. હું વાત કરું તને, બહુ સારું થયું ભાઈ, બહુ સારું થયું. શું બોલ્યો? સારું, મેં હવે તમારી આખી મહાભારત સાંભળી, બરાબર છે? તો મારું એક કામ કરો, કેટલો બે બે ચાર ઝાપટો ખાધી તમારી. એક કામ કરો, કડક મીઠી ચા બનાવી લાવો, જાઓ ચા બનાવો, જો ચા બનાવી. શું બોલ્યો?
મને આજે અહીં ખાવાનું આજે નથી ભાવવાનું. મને તને ચાલ લાકડી લાવ, લાકડી લાવ.
અચાનક ડાબી આંખ ફરકી, બેચેન દિલ ગયું ધડકી. મને થયું કે આમ ચમકાય છે, મને.